હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છે શનિદેવના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મારી સાથે છે શૈલેષભાઈ. અને અમે પહેલાં પેટ્રોલ પંપે ઊભા હતા, પેટ્રોલ પુરાવી દીધું છે. શૈલેષભાઈ, જો બતલાવું તમને શૈલેષભાઈ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અડધે સુધી આવી ગયા છે, માસારોડ ગામ સુધી આવી ગયા છે અને હવે જવાનું છે આપણે આ બાજુ જવાનું છે. શૈલેષભાઈ, કયા ગામ જવાનું છે આપણે?
મોભા મોભા શનિદેવ.
કયા ગામ જવાનું છે?
શનિદેવ શનિદેવ મોભા.
હા,
મોભા મોભા ગામમાં શનિદેવ નું મંદિર છે, ત્યાં દર્શને જવાનું છે આપણે.
મંદિર છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. શૈલેષભાઈ આપણી જોડે વાત કરતા રહેશે.
હા હા.
તો મિત્રો, ચાલો આગળ વધીએ, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ છે માસા રોડ અને આ બાજુ છે મોભા ગામ તરફ જવાનો રસ્તો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, ચાલુમાં તમને બતાવીશું. તો મિત્રો, આ છે પીંડાપા ગામનું મંદિર, ભેસાસુર મહારાજનું મંદિર છે. અહીંયા સમૂહ લગ્ન પણ થાય છે. તો મિત્રો, અહીંયા મંદિર આપ જોઈ શકો છો, ભેસાસુર મહારાજનું મંદિર છે. અહીંયા સમૂહ લગ્ન પણ કરવામાં આવે છે. અને આપણે જવાનું છે આ બાજુ મોભા ગામ મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, શૈલેષભાઈ જણાવશે કે આપણે મોભા ગામ કેટલું દૂર છે. શૈલેષભાઈ, કેટલું દૂર છે?
હલો મિત્રો, અહીંયાથી ત્રણ કિલોમીટર મોભા ગામ છે. ત્યાર પછી તમને શનિદેવના દર્શન કરાવીશું, આગળ વાત કરીશું. જય માતાજી.
તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે મોભા ગામ આવી ગયા છે અને આપણે પાછળ ગેટ દેખાઈ રહ્યો છે, ત્યાં આપણે અંદર જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મંદિરે જઈશું આપણે, દર્શન કરાવીશું તમને પણ. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે પ્રસાદ લઈ લીધો છે ધરાવવા માટે. વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવવું. આ બાજુ જવાનું છે આપણે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે. આ બાજુ આપ જોઈ શકો છો, અહીંયા પુસ્તકો મળી રહ્યા છે. તો મિત્રો, આ છે જલારામ બાપાનું મંદિર, આપ જોઈ શકો છો.
તો મિત્રો, આપ જોઈ શકો છો, આ શનિદેવ મંદિર છે. મિત્રો, દર્શન કરી લેજો. તો મિત્રો, શૈલેષભાઈ પ્રસાદ નારિયેલનો ખાઈ રહ્યા છે, કોપરું ખાઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
તો મિત્રો, આ અહીંયા અખંડ દીવો બળી રહ્યો છે, આપ જોઈ શકો છો. સામે સાધુ મહારાજની પ્રતિમા છે. ચાલો બતલાવું તમને. તો મિત્રો, આપ જોઈ શકો છો પ્રતિમા સાધુ મહારાજની, આપ જોઈ શકો છો. તો મિત્રો, આ છે ત્રણ મંદિર. આ પહેલું મંદિર છે જલારામ બાપાનું, બીજું મંદિર છે શંકર ભોળાનાથનું અને ત્રીજું મંદિર છે શનિદેવનું, આપ જોઈ શકો છો. અને આ બાજુ છે જમવાનું ચાલી રહ્યું, બનાવવાનું ચાલી રહ્યું છે. તો મિત્રો, દર શનિવારે શનિદેવના મંદિરે દૂર દૂરથી લોકો દર્શન કરવા આવી રહ્યા છે અને જમવાનું પણ ચાલી રહ્યું છે. દર શનિવારે દૂર દૂરથી લોકો આવી રહ્યા છે દર્શન કરવા માટે. તો મિત્રો, ચાલો આગળ બતલાવું તમને. તો મિત્રો, અમે શનિદેવના મંદિરે બધા મંદિરે દર્શન કરી લીધા છે, આપ જોઈ શકો છો. અને શૈલેષભાઈ કહેશે કે આપણે દર્શન કરી લીધા છે ને, તો કેવું લાગ્યું?
હા, કરી લીધા છે દર્શન. બહુ સારું લાગ્યું ને બહુ સરસ મંદિર છે અહીંયા શનિદેવનું, અને દર્શન પણ કરી લીધા છે અમે. અને ખાસ તમે પણ અહીંયા દર્શન કરવા આવો. જય માતાજી.
તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, બહારનો નજારો પણ બતલાવીશ તમને. તો આપ જોઈ શકો છો આ લીલાગરી માતાનું મંદિર છે, શનિદેવ મંદિરની બાજુમાં જ. વિડીયોમાં બન્યા રહેજો, દર્શન કરાવીએ અહીંયા પણ. તો આ મેલડી માતાનું મંદિર છે, આ હવન કુંડ છે. વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ લીલાગરી માતાનું મંદિર છે, સરસ મજાનું, આપ જોઈ શકો છો. તો આ છે આશાપુરા માતાજી છે. તો આ છે આશાપુરા માતાનું મંદિર, આ છે અંબે માતાનું મંદિર ને આ છે લીલાગરી માતાજીનું મંદિર છે.
તો લીલાગરી માતાના દર્શન કરી લીધા છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું. તો મિત્રો, અહીંયા ફેરિયાઓ પણ વેચવા માટે આવે છે, ધંધો કરવા માટે આવે છે. આપ જોઈ શકો છો, અહીંયા બજાર જેવું થઈ ગયું છે શનિવારના દિવસે. અહીંયા બધા લોકો રમકડા બધું જાત જાતનું વેચાવા માટે લઈને આવે આવે છે. દર શનિવારે આવે છે મિત્રો. આપ જોઈ શકો છો, આપ જોઈ શકો છો અહીંયા બધું ધંધો કરવા માટે બધા આવી ગયેલા છે. શનિવારે બધા આવે છે. આ છે ભાથીજી મહારાજનું મંદિર. આ બાજુ આપ જોઈ શકો છો સામે ફાલુદાવાળો છે. આ બાજુ જોઈ શકો છો પાપડીનો લોટ પણ વેચાઈ રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, મોભા ગામથી નીકળી ગયા છે, હવે જવાનું છે આપણે સાપલા ગામ. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળ તમને બતલાવીશું. તો સાપલા બસ સ્ટેન્ડ આવી ગયા છે, તો આપણે જવાનું છે આ બાજુ. તો ચાલો શૈલેષભાઈ, ચાલો જવા દો. તો મિત્રો, સાપલા ગામનો રસ્તો આપ જોઈ શકો છો. તો મિત્રો, આપણે થોડા દિવસ પહેલાં આપણે આવ્યા હતા બાબરીમાં, તે જ ઘરે આવ્યા છે. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, સાપલા ગામથી આપણે નીકળી ગયા છે અને સાપલા ગામમાં આપણે એક વસ્તુ લેવા ગયા હતા. એ વસ્તુ છે શૈલેષભાઈ કહેશે આપણે. શૈલેષભાઈ, આપણે શું લેવા ગયા હતા?
ઓર્ગન લેવા ગયા હતા આપણે યામાહાનો.
તો મિત્રો, આપ જોઈ શકો છો યામાહાનો ઓર્ગન લેવા ગયા હતા અમે, અને અમે અમારું એડપ્ટર લઈ ગયા હતા, તો એડપ્ટર ચાલ્યું નહીં, તો અમે એનું ટેસ્ટિંગ કરી કર્યું નથી. તો ફરીવાર ટેસ્ટિંગ કરીને વીડિયો બતલાવીશું તમને, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ઓર્ગનનું નવું એડપ્ટર લાવીશું ત્યારે આપણે બીજો વીડિયો નવો બનાવીશું ને પછી મ્યુઝિક વગાડીશું ને પછી તમને બતલાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે અમે ઘરે જઈશું. તો મિત્રો, ઘરે આવી ગયા છે ને આજના વિડીયોમાં બસ આટલું જ. હવે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.